મહીસાગર જિલ્લાના લુણાવાડા હોલ ખાતે પંચમહાલ લોકસભા સાંસદ રતનસિંહ રાઠોડે પત્રકાર પરિષદ યોજી હતી, જેમાં તેઓએ રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુના અભિભાષણ, બજેટ અને કેન્દ્ર સરકારની સિદ્ધિઓને વર્ણવી હતી. વધુમાં તેઓએ આઝાદીના અમૃત મહોત્સવ અંતર્ગત મારી માટી મારો દેશ અભિયાનમાં કરોડો લોકોએ લીધેલ પંચપ્રાણ પ્રતિજ્ઞા, કલમ 370ની નાબૂદી, જૂના અપ્રસ્તુત થયેલા કાયદાઓની નાબૂદી સહિત જનકલ્યાણલક્ષી યોજનાઓ, રેલ પરિયોજનાઓની સિદ્ધિઓ અને વિકસિત ભારતના સંકલ્પ વિશે વિસ્તૃતમાં માહિતી આપી હતી.
લીધા. તદુપરાંત વિકસિત ભારત સંકલ્પ યાત્રાના માધ્યમથી રાજ્ય સરકારની યોજનાઓ હોય, કેન્દ્ર સરકારની યોજનાઓ હોય, જે જે લોકોને મળવાપાત્ર લાભથી વંચિત રહે એના માટેની ચિંતાઓ કરી. એક પણ ગરીબ પરિવાર મકાન વિના ન રહે, લાભ વિના વંચિત ન રહે, આયુષ્યમાન કાર્ડ વિના વંચિત ન રહે, આવી અનેક ગણીને જે સીધી સ્પર્શતી યોજનાઓ જે છે એ સીધે સીધો લાભ રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકારનો લાભ તમામે તમામ વ્યક્તિ ગરીબ પરિવારોમાં પહોંચે એની ચિંતાઓ કરે અને વિકસિત ભારત સંકલ્પ યાત્રાના માધ્યમથી એનો લાભ છેવાડાના વ્યક્તિ સુધી મળે એના માટેની ચિંતાઓ કરી.